V1 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેશકાંઠા મેમણ કાઉન્સિલ હિંમતનગર આયોજિત 40મા સમૂહ નિકાહ સમારોહનું ભવ્ય આયોજન હિંમતનગરના મેમણ સમાજવાડી, લાલપુર ખાતે આજ રોજ તારીખ 10/5/2025એ કરવામાં આવ્યું હતું, જ્યાં 32 દુલ્હા અને દુલ્હનોના જોડા નિકાહના બંધનમાં બંધાયા હતા. હમણાં સુધી વર્ષે એક સમૂહ લગ્નનું આયોજન થતું હતું, પરંતુ આ વખતે વર્ષમાં આ બીજું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં અમીર ગરીબ, સુન્ની દેવબંધ જેવા ફતવાથી નિજાત મેળવી તેમજ જે વ્યક્તિ કોઈ પણ ફિરકામાં માનતો હોય તેનાથી કોઈ એતરાજ નથી હોતો. બધા જ ફિરકાના મેમણ એક જ પ્લેટફોર્મ પર આવી સમાજ સાથે ખભેથી ખભા મિલાવી સમાજમાંથી બદી તેમજ કુરિવાજોને દૂર કરી સમાજને આર્થિક મદદ કરી આગળ લાવવાનો ઉદ્દેશ્ય રહેલો હોય છે. આ સમૂહ લગ્ન પાછળનો બીજો મુખ્ય ઉદ્દેશ દેખાદેખીમાં થતા ખોટા ખર્ચાઓ અને રિવાજોને દૂર કરી સમાજમાં અસમાનતાઓને દૂર કરવાનો નેક ઈરાદો રહેલો હોય છે. આજના આ સમારોહના 32 દંપતીઓએ ભાગ લીધો હતો, જેમાં મહેમાન ખુસુસી પીરે તરીકત રહેબરે કોમ હઝરત મુફ્તી હાજી અબ્દુલ રહેમાન સાહબ મેમણ રતનપુરી અને સભાના અધ્યક્ષ સલીમભાઈ હાજી અબ્દુલ સત્તારભાઈ રોનકવાળા, નિમંત્રક હાજી મોહમ્મદ સફી ગુલામનબી દિલખુશવાળા, મુખ્ય મહેમાન જનાબ ડૉક્ટર હસીનભાઈ અગાડી, પ્રમુખ, વર્લ્ડ મેમણ ઓર્ગેનાઇઝેશન મુંબઈ અને આ સમૂહ નિકાહ સમારોહના મુખ્ય મહેમાનો અને મુખ્ય અતિથિ, સમાજના આગેવાનો અને વડીલો આ સમારોહમાં હાજર રહ્યા હતા. સમાજના સખી દાતાઓ તરફથી દીકરીઓને 45 જેટલી ભેટ સોગાતો આપવામાં આવી હતી. સમૂહ નિકાહ સમિતિના ચેરમેન હાજી ઇદ્રીસભાઈ, હાજી અબ્દુલ સત્તારભાઈ મેડીવાળા અને તેમની ટીમે જહેમત ઉઠાવી આ સમૂહ સમારોહને સફળ બનાવ્યું હતું. અહેવાલ વારિસ સૈયદ, V1 news, Himmatnagar.
વબરકાતુહુ.
પ્રોગ્રામના અનુરૂપ વાત નથી કરવી મારે. ઊભો જ કર્યો છે કે બે વસ્તુનું
એવી છત નીચે રહે જ્યાં એ દીનના માશરામાં રહે. વધાઈ લો અને બધા પોતાનું દિલ ખોલી દેજો. આવવાવાળા સમયમાં તમારા સામે આવીશું. અગાડી સાહેબ એક સ્ટાર્ટ આપી રહ્યા છે, ઇન્શાઅલ્લાહ.
ના સિટી ચેરમેન ડોક્ટર એ મેમણ સાહેબને વિનંતી કરીશ કે તેઓ આવી આપણને
હસીભાઈ અઘાડી અને બધાના નામ નથી લેતો, એમની જોડે આવેલી ટીમ અને બીજા મહેમાનો. કહેવાનું એટલું જ છે કે જેમ
બેસે એટલે બધા સાથે જ બેઠા હોય, એટલે ત્યાં બધા સાથે જ છે ને આપણે ત્યાં સાથે જ રહીને જ કામ કરવાનું છે. હું ડબલ્યુએમઓ વાળો, હું ફેડરેશન વાળો એ નહીં, આપણે તો ક્યાંથી હેલ્પ મળે, આપણે કોઈકનું ભલું કેવી રીતે કરી શકીએ એ રીતે જ જોવાનું છે. એટલે આજે બી કહું છું, ફારૂકભાઈ જેમ કીધું એમ હોસ્ટેલ માટે, એજ્યુકેશન માટે આપણાથી થાય એટલું ફંડ ભેગું કરો. ઇન્શાલ્લાહ એક મહિના મહેનત કરીશું તો હું તો માનું છું 50 કરોડ ભેગા કરવા રમત વસ્તુ છે. અલ્લાહે આપણને આપ્યું છે, 5-10 કરોડ મૂકી જ જઈશું એનો કોઈ મતલબ નથી. તમે અહીં આપ્યું હશે તે તમારા ઉપર કામમાં આવશે, બાકી છોકરાઓ માટે તમે આટલું ભેગું કરો, તમે ઈમાનમાંથી જ નીકળી જાઓ.
من كل ذنب وأتوب إليه. لا إله إلا الله محمد رسول الله صلى الله تعالى عليه وسلم. أشهد أن لا إله إلا الله وحده لا شريك له وأشهد أن محمدا عبده ورسوله. سبحان الله والحمد لله ولا إله إلا الله والله أكبر ولا حول ولا قوة إلا بالله العلي العظيم. لا إله إلا الله وحده لا شريك له، له الملك وله الحمد، يحيي ويميت بيده الخير وهو على كل شيء قدير. اللهم إني أعوذ بك من أن أشرك بك شيئا وأنا أعلم به، تبت عنه وتبرأت من الكفر والشرك والكذب والغيبة والبهتان والمعاصي كلها. أسلمت وآمنت وأقول لا إله إلا الله محمد رسول الله. بالله كما هو بأسمائه وصفاته وقبلت جميع أحكامه وأركانه. آمنت بالله وملائكته وكتبه ورسله واليوم الآخر والقدر خيره وشره
من الله تعالى والبعث بعد الموت. لا إله إلا الله محمد رسول الله صلى الله تعالى عليه وسلم.
الحمد لله، الحمد لله نحمده ونستعينه ونستغفره. الباءة فليتزوج فإنه أغض للبصر وأحصن للفرج، ومن لم يستطع فعليه بالصوم فإنه له وجاء. وقال عليه الصلاة والسلام: النكاح
के एवज़ महा नान नफ़का के यूसुफ भाई ने उनकी लड़की आयशा बानो को दुल्हन बनाकर, ज़ौजा बनाकर आपके निकाह में दिया। क्या आपने आयशा बानो को अपने निकाह में कबूल किया?
હમણાં એક સુંદર હોલનું આયોજન કર્યું. ઈડર તાલુકા મેમણ જમાતના તમામ સભ્યો, ઈડર તાલુકા જમાત તેમજ એમનો જે ડોનેશન આપતા તમામ ડોનરો, એમને પણ ખૂબ ખૂબ મુબારકબાદી. કુકડિયા તાલુકા જમાતે હમણાં સાહેબ જોબ ફેરનું એક આયોજન કરવામાં આવ્યું. એમાં જોબ ફેરમાં 301 જણાને નોકરી મળી.